હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ટેસ્ટી અને હેલ્ધી બીટનો હલવો. બીટનો હલવો બનાવવા માટે મેં અહીંયા 4 મીડિયમ સાઇઝના બીટ લીધા છે. બીટના ઉપરના અને નીચેના ભાગને થોડું કાપી ને છાલ કાઢી લેશું. તો બધાએ આ બીટને છાલ કાઢી લીધી છે. હવે બીટને ખમણીથી છીણી લેશું. તો હવે બધાય બીટને સારી રીતના ખમણી લીધા છે. પેનમાં 3 ચમચી જેટલું ઘી એડ કરીશું. ઘી ઓગળી જાય પછી તેમાં છીણેલું બીટ એડ કરી દેશું. તેને ઘીમાં સારી રીતના રોસ્ટ કરી લેશું. હવે બીટ સારી રીતના રોસ્ટ થઈ ગયું છે. પછી તેમાં 1 વાટકો દૂધ એડ કરી દેશું. તેને સારી રીતના મિક્સ કરી લેશું. પછી તેમાં 4 ચમચી જેટલી દૂધની મલાઈ એડ કરી દેશું. પછી તેને સતત હલાવતા રહેશું અને મિક્સ કરી લેશું. દૂધ બળી જાય ત્યાં સુધી હલાવતા રહેશું. પછી તેમાં અડધી વાટકી ખાંડ એડ કરીશું. હવે સારી રીતના મિક્સ કરી લેશું. ખાંડ સારી રીતના ઓગળી જાય ત્યાં સુધી હલાવતા રહેશું. ખાંડનું પાણી બળી જાય ત્યાં સુધી હલાવતા રહેશું.
એક વાટકી મોટું નારિયેળનું ખમણ આવે ને તે એડ કરી દેશું. તેને સારી રીતે મિક્સ કરી લેશું. હવે તેને નીચે ઉતારી લેશું. ડ્રાયફ્રૂટમાં થોડી કાપેલી બદામ અને કાજુના ટુકડા એડ કરીશું. તેને સારી રીતે મિક્સ કરી લેશું. તો હવે તૈયાર છે બીટનો હલવો. જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવી દેજો. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. Thank you for watching.